નકલી ખાદ્ય પદાર્થો અને નકલી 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 નું એટલે કે પીએમઓ સીએમઓ અને છેલ્લે જજ અને એના પછી છેલ્લે ઈડીની આખી નકલી ટીમ એટલે કે ગુજરાતની ભાજપાની ભ્રષ્ટ સરકારના પાપે સામાન્ય ગુજરાતી લૂંટાય સામાન્ય નાગરિક લૂંટાય અને છતાં વાહવાઈ લૂંટવામાં પ્રજાના ટેક્સના પૈસાથી વાવાઈ લૂંટીને પ્રગતિશીલ દાવા કરતી ભાજપાની ભ્રષ્ટ સરકારના કાન અને કૌભાંડ સમગ્ર દેશમાં અવલ નંબર ઉપર દેખાઈ રહ્યા છે ત્યારે ભાજપાના પ્રવક્તાઓને અચાનક ઓક્સિજનનો એકાદ બાટલો મળી ગયો હોય એમ અચાનક મેદાનમાં આવીને ગમે તેમ બોલવા લાગ્યા અરે ભાઈ જો કોઈએ ખોટું કહ્યું હોય કોંગ્રેસ પક્ષના કાર્યકર તરીકે જે તે સમયે તેની નિમણૂક કરી અમારી સામે વિગતો આવી એની વળતુરપ યોગ્ય નહોતી અને એના કારણે સ્થાનિક ફરિયાદોના કારણે તેને ડોક્ટર સેલ માંથી બે હજાર ઓગણીસ આસપાસમાં એમને દૂર કરી દેવામાં આવ્યા અને આજે પણ પક્ષના કોઈ પણ કાર્યક્રમ કે કોઈ પણ જગ્યાએ પક્ષમાં કોઈ પદ કે મહત્વની જવાબદારી કોઈ પણ જગ્યાએ સંભાળતા નથી છતાં તે ક્યાંય પણ ખોટું કર્યું હોય અને ખોટું કર્યાની જે વિગતો પ્રાથમિક સામે આવી છે તો કાયદાનું કામ કાયદો કરશે અને એની સામે જે પગલાં ભરાય તેમાં કોંગ્રેસ પક્ષને કોઈ પણ પ્રકારની વાત ન હોય કોંગ્રેસ પક્ષ આવા કોઈ પણ ગુનેગારો છાળવતી નથી ગુનેગારોને ભ્રષ્ટાચારીઓને કાન અને કૌભાંડીઓને રાજકીય સ્થાન આપવા માટે પ્રખ્યાત ભાજપાના શાસકો લાજવાને બદલે ગાજી ગયા છે છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં એક પછી કાનને કૌભાંડ થાય અને દરેકમાં સીધું કનેક્શન કાન ને કૌભાંડીઓનું કમલમ સાથે આવે અથવા તો ગાંધીનગરના સવિલ સંકુલ સાથે આવે અને છતાં ભાજપાના પ્રવક્તાઓ આમ અચાનક સુરાતનમાં આવીને બોલવા માંડે ત્યારે આપના માધ્યમથી હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે કોંગ્રેસ પક્ષનો કોઈ પણ કાર્યકર્તા હોય કે અન્ય આગેવાન હોય ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માન્ય પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ અને સમગ્ર કોંગ્રેસનું સંગઠન કોઈ પણ પ્રકારના ખોટા કરનારાઓને કોઈ પણ પ્રકારનું રાજકીય આશય આપતા નથી કાંડ અને કૌભાંડીઓને રાજકીય આશ્રય આપવાની છેલ્લા પંદર વીસ વર્ષથી લોકોએ શરૂ કરી હોય પ્રવૃત્તિ અને જેનો ભોગ સામાન્ય ગુજરાત અને ગુજરાતીઓ બની રહ્યા છે અને એના કારણે જયારે ભાજપાના પ્રવક્તાઓને એ લોકો અચાનક આવી ગયા ત્યારે હું એટલું જ કહેવા માંગુ છું ગુજરાતમાં તો કાંડ અને કૌભાંડ તો વણઝાડો થઈ છે ગુજરાતમાં ગામથી લઈને ગાંધીનગર સુધી ભ્રષ્ટાચાર અને સરકારમાં ભ્રષ્ટાચારને ભ્રષ્ટાચારમાં આખી સરકાર અને ખનીજથી લઈને ખાદ્ય પદાર્થોમાં કૌભાંડ કૌભાંડ ને કૌભાંડ અને માનવ જિંદગી સાથે છેડા કરવાની આખી આખી હોસ્પિટલો જે લૂંટના કારોબાર અને પોન્જી સ્કીમ છ હજાર કરોડમાં જે આરોપી એના મંત્રીને નજીકના નાતા ભાગીદારી હિસ્સેદારી ભાજપાના ફંડ મેનેજરો કોંગ્રેસ ઉપર અચાનક આવીને કોંગ્રેસના કોઈ પણ કાર્યકર કે આગેવાને ખોટું કર્યું છે તેની સામે કાયદાકીય જે તત્વો છે એમાં અમે કોઈ પણ પ્રકારની વાતને પ્રોત્સાહન પણ નથી આપતા ને એવા કોઈ પણ ખોટું કરનારાને કોંગ્રેસ પક્ષ ક્યારે આશ્રય આપી શકે નહીં તમે તો કૌભાંડીઓને ખોટું કરનારાઓને ફાઇલો દેખાડીને પછી તમારા પક્ષના હોય કે પક્ષની બહાર સામેના હોય એમના કારનામાની ફાઇલો દેખાડીને પક્ષમાં ખેસ પહેરાવીને એને લૂંટવાનું લાયસન્સ આપનારા લોકો કોંગ્રેસને સલાહ આપે તો એ વ્યાજબી લેશે